લે જણા, એ જણા, આ જણો ચો ચો જો ને કરતો જ નહીં. ખેતરમાં કોમ કેટલું બધું બાકી છે.
ચમ બૂમ પાડો છો?
જણો ચો જો આપણો?
એ ઘરમાં.
બોલાવો ને એને કે ખેતરમાં ગાડી લઈને જાણે ભાઈ, ચા લેવા જવાનું છે.
જેણા?
ઓ.
આ બોલાવા તા પપ્પા.
એ હા.
જો દેખાતો નહીં ચાનો.
એ ઘરમાં છો.
બૂમ પાડ નહીં ને.
જેણા, આ તારા બાપા બોલાવો.
હા બા. એ હા બાપા, ચમ બૂમ પાપા કરી રહ્યા?
એટલે હવે ખેતરમાં જો કેવું બધું પડ્યું છે. જા લેવા માટે જવાનું તો ગાડું લઈને જવાનું.
પણ આજ તો રક્ષા,બંધન, આ તો તહેવાર હું નહીં જવું.
તે શું થઈ ગયું?
મારી બેન રાખડી બાંધવા આવવાની હે.
અલ્યા હો નહીં.
હું આ તો ખેતરમાં ના જવાય.
શું કરશો?
હવે મારી બેન, જો હું ખેતરમાં જાઉં તો મારી બેનને ખોટું લાગશે કે મારા ભાઈ ખેતરમાં ના આવી ગયો, હું રાખડી બાંધવા આવી હતી.
તો છોડીને હાથે રાખડી બંધાવવાની.
હા.
સારું હેડ.
હો ને. શું મારી બેન આવી નહીં ને? કેટલા વાગ્યા?
હા તો બુનને ફોન તો કર એટલે રહી.
હા તે બા, હાલો અંદર ફોન કરું.
બેટા, બુનને ફોન તો કર, કેટલા છો?
હું હાલત તો ફોન કર્યો તો રસ્તામાં જ છે.
એ હા તો ફોન એકવાર કરો તો ખરા.
પેલું આવી જવા આવ્યા છે લગભગ, હમણાં જ ફોન કર્યો. હા બેન, કેટલા હો? આવી ગયા, પહોંચી ગયા, આવી ગયા, આવી ગયા. એ હારું, આ મમ્મી ચિંતા બહુ કરે. એ હા, આવી ગયા રસ્તામાં. બુન આવી.
હા તો આવા દો.
તારી ફોન કરું કરું કરી રહેતી હતી, હવે આવી ગયો બુન.
હા હા તો બુન આવો.
આવો બને, આવો આવો.
હા બુન, મજામાં ને બુન?
હવ.
તાર સાસુ બધા મજામાં ને?
બસ સારા.
હે બને, ઘણા દારે આયા.
અરે, ટાઈમ જ નહીં મળતો ને.
શું કા આખી જિંદગી કોમ જ કરવાનું ને?
આમ કરશો તો રોટલા ખાવાના.
ઘણા દારે આયા હો તમે તો, ઘણા દારે આયા.
ટાઈમ જ નહીં મળતો ને.
શું કરો બોલો તમે, ટાઈમ આખી જિંદગી કોમ જ કરવાનું. બેહો બેહો. ખાસ મારી બેને તો બહુ જ કોમ હોય હો. હા, ટાઈમ લેવો પડે તહેવારના દારે. મારે બનેવી તો કોમ કરાય કરાય મારી નાખશે તને.
તમારે બંને કંજુસિયા બહુ લાગે.
હે બોલ, ચારની વાત જોતા તમારી.
પણ ભાઈ, મારા ટ્રાફિકમાં નડી ગયા અમે લોકો.
એ બા, પાણી તો ભરલાય.
હા બેટા.
આ બને બુન તરસા થયા.
લે બેટા.
બીજું માટલો ખાલી ના થાય હો, જોજો. ઓવે પા. તમે તો પા પાણી પીવા જ આયા હોય તમે, બીજું કોઈ કહેતા નહીં ને.
તમારે પાવ લઈ લેવાનો તો હાથમાં.
બા, હું તો ભૂલી જ જઈ. એના માટે રાખડીની થાળી તૈયાર કરવા માટે.
હા તો બેટા, થાળી કરીએ ને ચા.
હા.
તમારે જેવું છે?
બસ, ભગવાન માતાજીની મહેર છે.
ખેતરનું કામ કેવું ચાલે?
શેતરનું તો ચાલે, મારા બાપા તો બહુ કામ કરાય કરાય કરે.
બાપા ખેતરમાં જ છે અત્યારે?
બાપા ખેતરમાં ક્યાં આવ્યા? હવે આવતા જ હશે લગભગ તો.
અમે તો આટલા ગરમીમાં આયા તો હેરાન થઈ ગયા, બાપા ખેતરમાં કેટલું કામ કરે છે?
આ તો બે રાખડી બાંધવા આવવાની હતી એટલે.
એટલે બાપા બેઠા છો?
તમે મારા ઘેર
તમારા મમ્મી ને બધા મજામાં ને?
બસ, બધા સુખ શાંતિ.
બસ સારા. જેવો વરસાદ કેવો છે એ બાજુ?
વરસાદ તો વરસાદ કે મારું કોમ અને તમારે તમારે થોડી તમારે રાખડી બાંધવાનું કોમ.
હા, એટલે મોડું થઈ ગયું નહીં બેટા તમારે આવવામાં? હા, એટલે તમારે મોડું થઈ ગયું નહીં આવવામાં?
એટલા મોડું થયું.
આ તો ઘણા ઘણા દાડે તહેવાર આવ્યો ને એટલે.
હા,
બેટા, આ તારા ભાઈને રાખડી તો બાંધે, કેટલી વાર?
હા, આઈ બા.
લો બેન.
કહેવાનું હતું.